નમસ્કાર મિત્રો, ઘણા વર્ષો પહેલાંની આ વાત છે અને મારવાડની ધીંગી ધરતી માથે જગવડ નામનું ગામ છે અને આ ગામમાં રબારી માલધારીઓની વસ્તી રહે છે અને આ ગામના પાદરે થઈ અને દેવકી નદી વહે છે અને આ નદીને કિનારે જૂના વખતનું એક પીપળનું ઝાડ આવેલું છે અને તેનાથી થોડેક દૂર એક દુબળા દેહવાળો માલધારી ભોરુડો ભરવાડ રહે છે અને તૂટેલા ફૂટેલા છાપરામાં માંડ માંડ દીવો કરી અને પોતાની બાઈ સાથે તેની ગરીબીના દિવસો કાઢી રહ્યો હોય છે. ત્યારે એક રાત્રે આ જાગવડ ગામમાં કોઈકે માતાજીનો માંડવો નાખેલો અને રાતના સુમસામ અંધારામાં આ માંડવામાં વાગતા ડાકનો અવાજ આ બંને માનવીઓના કાને સંભળાણો. તેથી આ બંને વિચાર કરે છે કે હે ગાંડી, ઉઠ ઉઠ, બાજુના ગામમાં જો કોઈકે માતાજીનો માંડવો નાખ્યો છે તો ચાલ આજે જોવા તો જઈએ અને દૂરથી માતાજીના દર્શન કરી અને પાછા આવી જઈશું. ત્યારે તેની બાઈ પણ આ માંડવામાં જવા માટે તૈયાર થઈ જાય છે અને આમ બંને માનવીઓ અડધી રાત્રે ઉઘાડા પગે નીકળ્યા છે ગામ તરફ. ત્યારે ચંદ્રમાનું ઝાખું ઝાખું અજવાળું છે અને ઘડીકમાં પગમાં કાંટા વાગે છે તો ઘડીકમાં પીડાથી થોડીવાર બંને જણા બેસી જાય છે અને આમ ચાલતા ચાલતા આ બંને માતાજીના માંડવા સુધી પહોંચી જાય છે અને છેટેથી એક ભાઈને પૂછ્યું કે હે ભાઈ, આ કયા માતાજીનો માંડવો નાખેલો છે? ત્યારે પેલો ભાઈ કહે છે કે આ તો અમારા એકોતેર પેઢીના વડવાનું ધરમ માતા મેલડીનો માંડવો નાખેલો છે. કે એમ? તો કે હા. તો કે અમે માંડવામાં આમ દૂર ઊભા રહી અને માતાજીના દર્શન કરીએ તો તમને કાંઈ વાંધો નથી ને? કે ના ના ભાઈ, એમાં અમને શું વાંધો હોય, અને તમે આટલા સુધી આવ્યા છો ને તો માતાજીના માંડવાનો પ્રસાદ લઈ અને પછી ઘરે જજો હો ભાઈ. કે ભલે ભાઈ, માતાજી મેલડીનો પ્રસાદ અમારા સુધી ક્યાંથી હોય? અને આમ કહી અને માંડવાની છેલ્લી થાંભલીએ આ બંને ગરીબડા ટેકો દઈ અને બેઠા છે કે માતાજીનો પ્રસાદ વેચાઈ જાય પછી તેને લઈ અને ઘરે જઈશું. અને આમ આ બાજુ માંડવામાં એક એક માતાજીના બાણાદારી ભુવાઓ ધૂણવા બેસે છે અને માતાજીના વેણ વધાવા આપે છે. અને આમ કરતાં કરતાં રાતના બાર એક વાગ્યાનો સમય બન્યો અને માતાજી મેલડીનો એક બાણાદારી ભુવો માંડવામાં ધૂણવા બેઠો અને તેણે સામેથી બૂમ પાડી કે આજે મારા આ માંડવામાં એક ગરીબ જોડું મારી મેલડીનો પ્રસાદ લેવા માટે અહીંયા સુધી આવીને બેઠું છે, તેને મારી સામે લાવો. અને ત્યારે હર કોઈ ફાફે ચડ્યા કે માડી, એવું તો અહીંયા કોઈ નથી. ત્યારે માતાજીએ નામ લીધું કે એનું નામ છે માનજી ભરવાડ અને તે માંડવાની છેલ્લી થાંભલીએ ટેકો દઈ અને સાચા મનથી મારી મેલડીને મળવા આવ્યો છે અને એને મારી સામે લાવો. અને ત્યારે આટલું સાંભળતા તો આ બંને માનવીઓના આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો કે હે મારી મેલડી દેવ, નથી તો મેં કોઈ દિવસ તારી અગરબત્તી કરી કે નથી તો કોઈ દિવસ તારા નામ લીધા, અને તો પણ આટલી બધી વસ્તીની ભીડમાં મારી મેલડી તું મારા પોકારને ઓળખી ગઈ માડી, તો ધન્ય છે મારી મેલડી તને. ત્યારે મારી મેલડી બોલી કે હે માનજી ભરવાડ, રૂપિયાવાળાના કેસ તો કદાચ જજ વકીલ લડતા હોય, પણ મારા ભોરુડા ભરવાડ, તમારા જેવા ગરીબોના કેસ તો મારી મેલડીની કોર્ટમાં હોય. અને સાંભળ દીકરા, રોજ રાત્રે તમે બંને માનવીઓ એમ કહેતા હોય છો ને કે હું એ ગરીબ છું અને મારો બાપ એ ગરીબ છે, તો આજે હું મેલડી તને કહું છું કે આજે તું મારા માંડવે પ્રસાદ લેવા બેઠો છે ને, તો સાંભળ, આજે હું મેલડી તને પ્રસાદ આપું છું અને અહીંયાથી નીકળી અને તું તારા ઘરે જાય ને ત્યારે કાલથી દિવસો ગણવાનું શરૂ કરી નાખ અને નવ મહિના અને પાંચમા દિવસે જો તને દેવના ચક્ર જેવો દીકરો ના આપું ને એ તો તો મને મેલડીને ઓળખે કોણ? અને દીકરાનો જન્મ તો થાય, પણ એ દિવસથી જો તારી ચડતી વેળા લાવું અને જો તને રૂપિયે રમતો કરું ને તો એમ માનજે ભોરુડા ભરવાડ કે તારી મેલડી બોલી હતી. પણ માનજી, તારા ઘરે દીકરાનો જન્મ થાય તો મને મેલડીને શું આપીશ? કે માડી, તું મને દીકરો આપે ને તો તારો નવરંગો માંડવો નાખું. કે તો જા માનજી, મેલડીનું બોલેલું પથ્થરની લકીર સમજજે. અને આમ પછી માનજી માતાજીના માંડવામાં આખી રાત રહે છે અને બીજા દિવસે ઘરે જાય છે. અને આમ કરતાં કરતાં બને છે એવું કે આ માનજીની બાઈને સારા દિવસો દેખાણા. અને એમાં એવું થાય છે કે એક દિવસ વહેલી સવારે ત્યાં કોઈકની ભેંસ દોડી અને માનજીના ઘર બાજુ આવે છે અને માનજીના ઝૂંપડાના આજુબાજુ રહે છે અને રાત્રે પણ તે ત્યાં જ બેસી રહે છે. તેથી માનજી ભરવાડને એમ થયું કે આ ગામમાંથી કોઈકની ભેંસ આ બાજુ આવી ગઈ છે, તો આનો માલિક જ્યારે આવશે ને ત્યારે હું તેને પરત આપી દઈશ, અને જો આમને આમ તે રખડતી રહેશે ને તો તે ક્યાંક ખોવાઈ જશે. અને આમ વિચારી અને એ ભેંસને તેણે બાંધી દીધી. અને આમ કરતાં કરતાં દિવસો વીત્યા અને આ ભેંસ એક નાનકડી ભેંસને જન્મ આપે છે. તેથી માનજીભાઈની ખુશીનો હવે કોઈ પાર નથી રહ્યો. અને હવે તો આ માનજીભાઈ એ ભેંસના દૂધને વેચવા લાગ્યા અને પરિસ્થિતિ હવે સુધરવા લાગી છે. અને આમ કરતાં કરતાં માતાજીના કયા પ્રમાણે નવ મહિના અને પાંચમા દિવસે માનજીભાઈની બાઈને પ્રસવની પીડા ઉપડી અને તેના ઘરે દીકરાનો જન્મ થાય છે. તેથી માનજીભાઈની ખુશીનો હવે કોઈ પાર નથી રહ્યો. અને આમ કરતાં કરતાં આખા ગામમાં આ વાત ફેલાઈ ગઈ કે માનજીના ઘરે માતાજી મેલડીએ દીકરો આપ્યો છે. અને પછી તો માનજીના બોલને યાદ કરાવવા ગામ લોકો કહે છે કે માનજી, તારા ઘરે દીકરો આવ્યો, હવે માતાજીનો માંડવો નાખ. કે હજી તો મારા દીકરાને સવા મહિનાનો તો થવા દો અને પછી માતાજીનો નવરંગો માંડવો કરું. અને આમ કરતાં કરતાં દીકરો સવા મહિનાનો થઈ ગયો એટલે ફરી માણસો કહેવા લાગ્યા કે માનજી, હવે માંડવો નાખ માતાજીનો. ત્યારે માનજી કહે છે કે મારા દીકરાને થોડોક ચાલતો થવા દો.
અને મારો દીકરો માતાજીના માંડવામાં પાપા પગલી ભરતો હોય અને માતાજીનો નવરંગો માંડવો હોય તો કેવો માંડવો શોભી ઉઠે. કે ભલે ભાઈ માનજી, જેવી તારી ઈચ્છા. અને આમ કરતાં કરતાં આજે પાંચ પાંચ વર્ષના વાણાવાઈ ગયા અને હવે તો આ માનજી ભરવાડના ઘરે ચાર ચાર ભેંસો છે અને બીજી નાની મોટી એમ કુલ છ ભેંસો થઈ ગઈ છે અને હજી માતાજીનો માંડવો કર્યો નથી. અને હવે તો આમ કરતાં કરતાં માનજીભાઈનો દીકરો આ ભેંસોને લઈ અને દેવકી નદીના કાંઠે રોજ ચરાવા જાય છે અને પીપળના છાંયડામાં બેસી રહે છે. અને આમ એકવાર બને છે એવું કે આજે તો દીકરાની જગ્યાએ આ માનજી ભરવાડ તેમની ભેંસોને લઈ અને ચરાવવા માટે આ દેવકી નદીના કાંઠે આવ્યા છે. ત્યારે ભેંસો ચરી રહી છે અને માનજી તો બળબળતા તાપમાં આ પીપળના ઝાડ નીચે સૂતેલા છે. ત્યારે ત્યાં જાગવડ ગામનો એક માલધારી ગાયોના ધણને લઈ અને ત્યાંથી નીકળ્યો અને એ પણ માનજીની જોડે થોડીક વાર વાતે વળે છે કે ભાઈ માનજી, આજે તારો દીકરો તો બાર તેર વર્ષનો થવા આવ્યો છે, તો તારે માતાજી મેલડીનો માંડવો નથી કરવાનો? કે ભાઈ જુઓ, હવે એમાં એવું છે કે મારો દીકરો જુવાન થવા આવ્યો છે અને એના ક્યાંક લગ્ન કરી નાખું ને પછી મારો દીકરો અને એની પત્ની બંને સાથે માતાજીના માંડવામાં પગે લાગતા હોય અને માતાજીનો રૂડો માંડવો ચાલતો હોય તો કેવું રૂડું લાગે. એટલા માટે થોડીક રાહ જોઉં છું કે મારા દીકરાનું ક્યાંક સગપણ થઈ જાય તો માતાજીનો માંડવો કરી નાખવો છે. ત્યારે પેલો ભોરુડો માલધારી કહે છે કે ભલે માનજીભાઈ, જેવી તમારી ઈચ્છા. અને આટલી વાત કરી અને પેલો માલધારી તેના ગાયોના ધણને લઈ અને થોડોક આગળ ચરાવવા લાગે છે. અને આ બાજુ આ માનજીભાઈ તો બળબળતા તાપમાં એ પીપળની શીતળ છાયામાં સૂતેલા છે અને તેમની આંખો મીચાઈ જાય છે. અને ત્યારે તેમને ત્યાં એક સપનું આવે છે અને સપનામાં પેલા પીપળની બખોલમાંથી એક સવા વેતની કાળી નાગણી નીકળે છે અને ત્યાંથી ચાલતી ચાલતી જઈ આ માનજીભાઈની જે ચાર ભેંસો વગડામાં ચરી રહી હોય છે તેમની પાસે જઈ અને ચારે ભેંસોના એક એક પગમાં આ નાગણીએ ડંખ માર્યો અને આ ભેંસો તો ત્યાં જ થોડી વારમાં ઢળી પડી અને મોઢામાંથી ફીણ નીકળી ગયા. અને ત્યારે આવું સપનું જોઈ અને માનજી તો ગભરાઈને ઊભો થઈ ગયો અને ઉઠી અને હાંફતો હાંફતો બોલ્યો કે હાસ, આ તો સપનું હતું, બાકી કાંઈ થયું નહીં હોય. અને આમ કહી અને જેવો પોતાની ભેંસોને જોવા ગયો ને ત્યાં તો તેના હોશ ઉડી ગયા, કેમ કે મિત્રો તેની ચારેય ભેંસો ખરેખર ત્યાં લાંબી થઈ અને પડી છે. અને ત્યારે આ ઘટના જોઈ અને માનજીભાઈએ તો રાડો પાડી. ત્યારે તેમની રાડો સાંભળી અને બાજુમાં ગાયોના ધણને ચરાવતો પેલો માલધારી સાંભળી ગયો અને દોડી અને માનજીભાઈની પાસે આવ્યો અને આવીને જુએ છે તો તેના પણ હોશ ઉડી ગયા કે માનજીભાઈ, આ અચાનક શું થઈ ગયું? ત્યારે માનજીભાઈ કહે છે કે મને સપનું આવ્યું હતું અને પીપળમાંથી એક નાનકડો સાપ નીકળી અને મારી ભેંસોને ડસી ગયો, અને જ્યારે સપનું પૂરું થયું અને હું ઉઠીને જોવા ગયો ને તો મારી ભેંસો તો સાચે જ બેભાન થઈને પડી છે. ત્યારે આ માલધારી થોડુંક દેવધર્મ અને માતાજીનું જાણતો હતો, તેથી તે કહે છે કે તમે અમારા ગામના માતાજી મેલડીના ભુવા પાસે ચાલ્યા જાઓ, નહીતર બહુ અનર્થ થઈ જશે. કે ભલે ભાઈ. અને પછી તો માનજી ભરવાડ ત્યાંથી દોડતો પહોંચ્યો માતા મેલડીના મંદિરે અને ત્યાં ભુવાજીને જઈ અને આ બનેલી બધી ઘટના જણાવે છે. પણ ત્યાં તો ભુવાજીના ખોળીએ મારી લોઢાના દાંતવાળી સોળે કળાએ મેલડી ધૂણવા ઉતરી અને કહે છે કે માનજી, તું મને મેલડીને બનાવવા નીકળ્યો છે અને તારે મારો માંડવો જો ના કરવો હોય ને તો મને ના પાડી દે, પણ આવા ખોટા ખોટા વાયદા આપીશ નહીં. અને આજે તો તારી ખાલી ચાર ભેંસો જ મારી છે, પણ આવતીકાલે તારા દીકરાને સવા વેતની કાળી નાગણી થઈ અને જમણા પગના અંગૂઠે ડંખ મારું અને જો એનો ડાબો પગ હલવા દઉં ને તો મને મેલડીને ઓળખે કોણ? પણ ત્યાં તો માનજી ભરવાડ સમજી ગયો કે હવે વાયદા કરે મેળ પડે એમ નથી અને આ તો માતા મેલડી છે, કાળ છોડે પણ માતા મેલડી કોઈ દિવસ ના છોડે. અને પછી તો માનજીએ પોતાના માથે પહેરેલી પાઘડી માતાજીની સામે ઉતારી અને પોતે પોતાના પગમાં પહેરેલા પગરખાને મોઢામાં લઈ અને કહ્યું કે હે માડી, મને માફ કરો, આ ભોરુડો તારી શરણમાં આવ્યો છે અને આવતીકાલે જ હું તારો નવરંગો માંડવો કરીશ અને માડી મારી ભૂલ થઈ ગઈ છે તો તું મને જે સજા કરે ને એ મને મંજૂર છે, અને એ પણ અત્યારે નહીં પણ માડી પંચના વચ્ચે આવતીકાલે હું તારો માંડવો કરું અને એ ભર્યા માંડવામાં તું મને જે દંડ કરશે ને એ મને સ્વીકાર છે. અને માડી મને માફ કરો, છોરું કછોરું થાય પણ માવતર કોઈ દિવસ કમાવતર ના થાય, માડી મારી ભૂલ થઈ ગઈ. અને ત્યારે માં મેલડી રીઝ્યા અને બોલ્યા કે જા ભોરુડા ભરવાડ, આજે તું મારા શરણમાં આવ્યો છે ને તો તને માફ કરું છું, અને જે તારી ભેંસો બેભાન થઈને ગામના સીમાડે પડી છે ને તેની પાસે દોડીને જા અને ત્યાં પહોંચીને જુએ અને જો તારી ચારે ચાર ભેંસો જો પાછી વગડામાં ચરતી ભાળે ને તો એમ માનજે ભોરુડા કે હું એક માતા મેલડી જેવી દેવ બોલી હતી કે માડી આવતીકાલનું તારા માંડવાનું મુહૂર્ત કરવું છે અને મારે હવે તારો માંડવો કરવો છે. તો કે જા ભોરુડા ભરવાડ, ઝટ જઈ અને મારા માંડવાની તૈયારીઓ કર. અને પછી તો માતાજીના મંદિરેથી એ ભોરુડો ભરવાડ ભાગ્યો અને વગડે જઈ અને જુએ છે તો તેની ચારે ચાર ભેંસો પાછી ત્યાં વગડામાં ચરી રહી હોય છે. ત્યારે આ ઘટના જોઈ અને માનજી ભરવાડની આંખોમાંથી આંસુ આવી ગયા કે ખરેખર માતા મેલડીનો કોઈ દિવસ ગુનો કરવો નહીં અને આપણાથી થાય તો હા પાડવી અને ના થાય તો ના પાડવી, પણ ક્યારેય માતાજીની સામું કોઈ ચતુરાઈ કરવી નહીં, કારણ કે આ તો માતા મેલડી છે.
તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી મેલડીમાંના.